કાલુપુર રેલ્વ સ્ટેશન આસપાસ ટ્રાફિક સમસ્યા વકરી. સ્ટેશનનું રીડેવલપમેન્ટ, લારી ગલ્લાના દબાણો અને રિક્ષા ચાલકોના અડીંગાના કારણે સામાન્ય લોકો પરેશાન, તંત્રના આંખ આડા કાન. અમદાવાદના લશ કેફે એન્ડ લોન્જમાં પોલીસના દરોડા. મોડી રાતે ગ્રાહકોને ચા કોફી સાથે હુક્કો પણ પીરસાયો. રેડમાં માલિક સહિત છ ગ્રાહકોને રંગે હાથ ઝડપ્યા. સુરતમાં કલેક્ટરનું બુલડોઝર ફર્યું. એક જ સમયે ત્રણ સ્થળે બુલડોઝર ફેરવી 7000 ચોરસ મીટર જગ્યા ખાલી કરાવાઈ. ગૌચર જમીન પર મેગા ડિમોલિશન. દારૂ પીવા બાબતે ઠપકો આપતા પતિએ પત્નીની હત્યા કરી. નશાની હાલતમાં પત્નીને માર મારતા મોત. સુરત પોલીસે હત્યાનો ગુનો નોંધી પતિની ધરપકડ કરી. તમે ચાઇનીઝ ગેંગને 700 કરોડની ઠગાઈમાં મદદ કરી છે, ઈડીના અધિકારીની ઓળખ આપી ગાંધીનગરના વૃદ્ધને ઘરમાં ડિજિટલ અરેસ્ટ કરી ટોળકીએ 7.85 લાખનો ચૂનો લાગ્યો. ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા 63 કેસ કરાયા. વડોદરામાં હોટલ ગિરનાર અને હરિયાલી રેસ્ટોરન્ટના પનીર લૂઝ સહિતના અનેક ફૂડ ઓપરેટરના નમૂના નાપાસ. 42.66 લાખનો દંડ ફટકારાયો.